આ રતન મહાલના ઝરણાઓનો નજારો છે. ખૂબ સુંદર નજારો છે, આપ જોઈ શકો છો. અત્યારે માવઠાનો વરસાદ થયો અને ઝરણાઓ નાના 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 ધોધ સ્વરૂપે વહી રહ્યા છે. આપ ને અમે બતાવવા કોશિશ કરીએ. ખૂબ સુંદર નજારો છે અને અહીં જળચર પ્રાણીઓ પણ ખૂબ સરસ રીતે રમી રહ્યા છે, ફરી રહ્યા છે. આ એક અનોખો ઝરણાનો નજારો છે. ધોધ સ્વરૂપે પાણી વહી રહ્યું છે ત્યારે ખૂબ સુંદર હવામાન છે, ખુશનુમા હવામાન છે અને આ એક જંગલ વિસ્તાર છે. જંગલ વિસ્તારની અંદર આવા નાના નાના ઝરણાઓ ખૂબ સુંદર રીતે વહેતા હોય છે. એને આપણે એનો આનંદ લઈએ, એનો આનંદ માણીએ. ખરેખર ખૂબ આહલાદક હોય છે. ખૂબ સરસ રીતે જાણે કે ઝરણાઓ ગીત ગાતા હોય એમ ખળખળ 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 અવાજ એ સાથે આ ઝરણાઓ વહી રહ્યા છે. આ ધોધ પડી રહ્યો છે, આપને અવાજ સંભળાશે. ખૂબ સુંદર નજારો છે અને આ કુદરતી દ્રશ્યો છે. પ્રકૃતિની ગોદમાં આ જંગલમાંથી ઝોર સ્વરૂપે પાણી ફૂટી રહ્યું છે અને વહી રહ્યું છે. ખૂબ સુંદર નજારો છે. પ્રકૃતિના ખોળે આ વૃક્ષો છે, ઝાડવા છે, વેલીઓ છે. આપ એને જોઈ શકો છો. ખૂબ સુંદર નજારો છે.